નમસ્કાર, હું કુંભાસણ હાઈસ્કૂલમાંથી હાજીપુરા કલ્પેશ ભરતભાઈ બોલું છું. હું આપ સૌની વચ્ચે ગણિતમાં એક પઝલ રજૂ કરવા માગું છું. તો એ પઝલમાં આપણે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ કયો અંક આવશે તે શોધવાનો છે. તો આપણે કોષ્ટક 1, 2 અને 3 પરથી સમજીએ કે કોષ્ટક 4માં કયો અંક આવશે. તો કોષ્ટક 1માં 5, 4, 9, 11 જેવી સંખ્યાઓ આપેલી છે. તો તેમાં 5, 4, 9 વચ્ચે પ્રક્રિયા કરી અને આપણે 11 મેળવવાના છે. તો પ્રક્રિયા 5 ગુણ્યા 4, બે પર પ્રથમ બે સંખ્યાઓ વચ્ચે ગુણાકાર અને જે ગુણાકાર મળે તેમાંથી ત્રીજી સંખ્યા બાદ કરવાની, એટલે આપણે ચોથી સંખ્યા મળે. તો પહેલી બે સંખ્યાઓ વચ્ચે ગુણાકાર કરતા 5 ગુણ્યા 4 તો 20 મળે. હવે 20માંથી આપણે 9 બાદ કરીએ તો આપણને 11 મળે. તો એવી રીતે આપણે 11 મળી ગયા. હવે કોષ્ટક બેમાં પ્રથમ બે સંખ્યાઓ વચ્ચે ગુણાકાર કરતા 3 ગુણ્યા 3 તો આપણને 9 મળે. હવે 9માંથી 1 બાદ કરીએ તો આપણને 8 મળે. હવે કોષ્ટક 3માં પ્રથમ બે સંખ્યાઓ વચ્ચે ગુણાકાર કરતા તો 10 ગુણ્યા 2, 10 ગુણ્યા 2 એટલે 20, 20માંથી 7 બાદ કરીએ તો 13. તો હવે આપણે કોષ્ટક 4માં આવી જ રીતે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ કઈ સંખ્યા આવશે તે શોધવાની છે. તો આપણે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ કઈ સંખ્યા આવે તે શોધવા જઈ રહ્યા છીએ. તો પ્રથમ બે સંખ્યાઓ વચ્ચે 5 ગુણ્યા 3 ગુણાકાર કરતાં આપણને 15 મળે. 15માંથી 4 બાદ કરતા તો આપણને 11 મળે. તો આપણને આ રીતે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ 11 જવાબ મળ્યો. તો હવે હું બીજી પઝલ લાવી રહ્યો છું. એ પઝલમાં આપણે કઈ સંખ્યા બંધ બેસતી નથી તે શોધવાની છે. તો આપણને 3 જૂથ આપેલા છે. 3 જૂથમાં અલગ અલગ સંખ્યાઓ છે. જેવી કે પ્રથમ જૂથમાં 80 53, બીજા જૂથમાં 17 35, ત્રીજા જૂથમાં 26 25. તો આમાંથી કઈ સંખ્યા બંધ બેસતી નથી તે આપણે શોધવાની છે. તો આપણે જૂથ 1માં જોઈએ, જૂથ 2માં જોઈએ અને જૂથ 3માં જોઈએ કે કઈ સંખ્યા બંધ બેસતી નથી. તો જૂથ 1માં 80 અને 53, આ 80નો આપણે સરવાળો કરીએ એકમ દશકમાં વિભાજન કરતા તો 8 વત્તા 0 તો આપણને 8 મળે અને 5 અને 3નો સરવાળો કરતા આપણને 8 મળે. તો આપણને બંને સંખ્યાઓ સમાન મળી. તો પણ આપણને તો એમ કહેવા માગ્યું છે કે કઈ સંખ્યા બંધ બેસતી નથી, તો તે સંખ્યા આપણે શોધવાની છે. હવે બીજા જૂથમાં જોઈએ કે એકમને દશકના અંકોનો સરવાળો કરીએ. 1 વત્તા 7 તો આપણને 8 મળે. અને હવે 35માં 3 વત્તા 5 તો આપણને 8 મળે. હવે જૂથ 3માં જોઈએ, 26 ને 25 તો એકમ દશકનો સરવાળો કરીએ તો 2 વત્તા 6 તો 8 મળે. હવે 2 વત્તા 5 બરાબર 7 મળે. તો બધી સંખ્યાઓમાં બધે જવાબ સમાન મળતા હતા એકમ દશકનો સરવાળો કરતા. પણ ત્રીજા જૂથમાં આપણને સરવાળો કરતા 8 અને 7 મળે છે. તેથી કહી શકાય કે ત્રીજા નંબરનું જૂથ તે બંધ બેસતું નથી. હવે ત્રીજી પઝલ છે. ત્રીજી પઝલમાં આપણે ખાલી જગ્યાના સ્થાન પર કયો અંક આવશે તે દર્શાવવાનું છે. તો આપણે આકૃતિ 1માં અને આકૃતિ 2માં જોઈએ કે આકૃતિ 1માં આપણને સંપૂર્ણપણે સંખ્યાઓ દર્શાવેલ છે, જ્યારે આકૃતિ 2માં આપણને પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ કયો અંક આવશે તે દર્શાવવાનો છે. તો આપણે કોષ્ટક 1 પરથી સમજીએ. 7, 3, 2, 1, 31 જેવી સંખ્યાઓ છે. તો આપણે જે 7, 3, 2, 1 જેવી સંખ્યાઓ આપેલી છે તેમનો સરવાળો કરીએ. 7 વત્તા 3 વત્તા 2 વત્તા 1 તો આપણને 13 મળે. હવે આ 13નો એકમ દશકને એકમને આગળ દશકના સ્થાને લઈ જતા અને દશકને એકમના સ્થાને લાવી તો આપણને 31 મળ્યા. હવે આ રીતે આકૃતિ 2માં આપણે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ કઈ સંખ્યા આવશે તે શોધવાની છે. 6, 4, 1, 3. તો આ સંખ્યાઓનો સરવાળો કરીએ. 6 વત્તા 4 વત્તા 3 વત્તા 1. તો આ સંખ્યાઓનો સરવાળો કરતા 6 4 10, 10 13 ને 1 14, 14 મળે. હવે દશકના સ્થાને એકમનો અંક અને એકમના સ્થાને દશકનો અંક લાવતા તો અદલા બદલી કરતા આપણને 41 મળે. તો પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ 41 મળે. તો મારી પઝલ પૂરી અહીંયા પૂરી થાય છે. નમસ્કાર.